Morbi થી ગુજરાત કોંગ્રેસની ન્યાય યાત્રાનો શુભારંભ કરવામાં આવેલો છે. Morbi થી ગુજરાત કોંગ્રેસની ક્રાંતિ સભા બાદ ન્યાય પદયાત્રાનો દરબારગઢથી રાજ્યના સિનિયર નેતાઓની ઉપસ્થિતિમાં પ્રારંભ થયો. મોરબી ઝુલતા પુલ, ગેમ ઝોન, હરણી બોટ કાંડ અને તક્ષશિલા ક્લાસીસ સહિતની માનવ સર્જિત દુર્ઘટનાના પીડિતોને ન્યાય આપવા માટે પ્રારંભિત થયેલી ન્યાય પદયાત્રા ચોટીલા, રાજકોટ, ટંકારા, સુરેન્દ્રનગર, અમદાવાદ સહિત અસંખ્ય ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાંથી પસાર થઈ ગાંધીનગર પહોંચશે. ગુજરાત મહિલા કોંગ્રેસના પ્રમુખ જેનીબેન ઠુમ્મર, સૌરાષ્ટ્ર ઉપાધ્યક્ષ, પ્રદેશ અને રાષ્ટ્રીય સંગઠનના હોદ્દેદારો, ધારાસભ્ય મેવાણી, ગુજરાત કિસાન કોંગ્રેસના પાલ આંબલિયા સહિત અસંખ્ય સિનિયર નેતાઓની ઉપસ્થિતિમાં મોરબી દરબારગઢ ખાતેથી પ્રસ્થાન થઈને રાજ્યના અનેક શહેરો અને ગ્રામ્ય વિસ્તારમાં આ પદયાત્રા ફરશે.